નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મૂળી તાલુકાના સરાથી વીરપર ચોકડી રોડની બાજુમાં ખરાબાની જમીનમાં ભૂમાફિયાઓ સફેદ માટીનું મોટાભાગનું ટોખ કરીને મોરબી કારખાનામાં સફેદ માટી પોગળવાનું કામકાજ જોવા મળ્યું. જેમાં મૂળી તાલુકાના સરા ગામે ખારા ડેમમાં ઘણા વર્ષોથી સફેદ માટીનું ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ ઉનાળો પૂરો થાય પછી ચોમાસામાં ખારા ડેમમાં પાણી ભરાઈ જાય અને અંદરનો જયશકાય એટલે કે ભૂમાફિયા રોડની બાજુમાં રાત્રિ દરમિયાન ડફરો ખાલી કરવામાં આવી રહ્યા છે. જે તે સમયે મોરબી કારખાનામાંથી ફોન આવે એટલે ભૂમાફિયાઓ તાત્કાલિક ધોરણે સરાથી મોરબીના કારખાનામાં સફેદ માટીના ડફર પૂગતા કરવામાં આવે છે. એ જોવાનું રહ્યું કે સરા રોડ ઉપર આવડું મોટું સફેદ માટીના મોટા પ્રમાણમાં ઢગલા કરવામાં આવ્યા છે, તો તે કોઈ તંત્રને ઘેનમાં આવતું નથી. ક્યાં કાળા કાન કરવામાં આવે છે અને સરાથી મોરબી સુધી ઓવરલોડ ડમ્પરો ભરીને નીકળે છે. નાના વાહનો માટે જીવનું જોખમ છે. ફૂલ ડમ્પર ભરેલું હોય ત્યારે ઉપરથી સફેદ માટીના પાણા બાજુની સાડમાં મોટરસાયકલ હોય, કોઈ નાનું વાહન ઉપર પાડવાનું ભયાનક જોખમી બની શકે છે. કેમ કોઈ પગલાં ભરવામાં આવતા નથી? શું અધિકારીઓને બારોબાર મલાઈ મળી જતી હોય તેવું લાગી રહ્યું છે. Bureau chief Solanki Rajubhai, news seven India.